હરપદળ ગામના મણિભાઈ કપુરિયા, એણે એક કવિતા લખી છે કે ભગો કે છે હાલને ભૂરા ભગવાન ભગવાન રમીએ, આ લુખું સુખું ખાવા કરતા થાળ મનોહર જમીએ. ભણતરથી તો ભાઈગા ભૂરા કામના છીએ બાવા, બાય કરશું તો બાળક થશે, રોજ દેશે કોણ ખાવા? અને ઘરના કાંઠે એની પેલા હાલને તરકટ ઘડીએ. ભગો કે છે હાલને ભૂરા ભગવાન ભગવાન રમીએ. ઘેરે ઘેર જઈને કહેજે ભૂરા કે ભગલો છે ભગવાન, સાદું ભોજન એને કોઈ ન આપતા, પીરહજો પકવાન. પછી ખરાબામાં જઈને આપણે એકાદ મંદિર કરીએ. ભગો કે છે હાલને પૂરા ભગવાન ભગવાન રમીએ. મણિભાઈ કપૂરિયાએ લખ્યું છે, ભગવાનને કીધું છે કે એકાદ ચંદ્ર ઉપર પ્લોટ લઈ લેજે, પૈસા ન હોય તો કહેજે પ્રભુ, પણ ચંદ્ર ઉપર એકાદો પ્લોટ લેજે. શું કામ કે પૃથ્વી ઉપર તારા નામે પેશ કદમી છે બહુ, એકલો મળે એકાંતમાં તો તને બધી વાત કહું. અને ગાયું તો.